ચાણસ્મા પીએસઆઈ નું પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે પોલીસ મથકે છેલ્લા કેટલાય સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા પરમાર સાહેબનું પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ મોમેન્ટો આપીને સન્માન કરાયું હતું. ચાણસ્મા ખાતે છેલ્લા કેટલાય સમયથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકેની જવાબદારી સંભાળી રહેલા વી. જે. પરમારનું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા ચાણસ્મા પોલીસ પરિવાર તથા પત્રકારોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તથા પ્રદેશ હોદ્દેદારો દ્વારા પીઆઈ વી. જે. પરમારનું વિવિધ મોમેન્ટો આપીને, સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.